અહો મારી વજસણ મારે માયાળુ જીવી, અરે મારા બાપની મારો લમડિયાનો એ મારો ખજાનો રી, મારા બાપ કે કાળાની દેવી રી, મારી વસતી, હે મારી વસ્તી, મારી ભવાની આની વસ્તી લાવો લાવો રી રી મારી વસ્તી, મારી બોલી નો સુર મેળવી સો મહિનાની જરૂર થઈ ગઈ મારી વસ્તી. ક્યાં મારી વસ્તી સો મહિનાની જરૂર થઈ ગઈ? હે મારા ભવાનીની વસ્તી, લાય મારા ભૂટિયા, મારી બોલી આવી રહી. વખૈયો કાળ પડે મારા બાપની દેવી, નમુડિયો ઉતારો, નમુડિયું ખોરડું આવી ગયું. મારા બાપા બિરિયાની દેવી, કોક દીનું હે મારે કોક દીકનો આશીર્વાદ, કોક દીકનો ટુકડો, કોક દીકનો બોલ આ તો મળે. આમ તો ભવાની વસ્તીનો કણુકો ખાય ને તારે કાબરા સંદરવા બાંધી નવરંગા માંડવા ડૂબે છે મારા બાપની દેવી. તારા અમલ માયા વેરી, તારા અમલ ના સોપડે આવે મારા બાપની દેવી.
બારણે ગ્રાગ આવી ઊભું રહ્યું. મળે આમ જો ગરીબ ગ્રાગ આવી અમડી જગ્યામાં એ તારા જતી સબ તારા જતી સબ તારા ભોખેલા મારી જોજે હો. આજ તારા ભોખેલા એ ભાઈ પડવા જતી નહીં. કે મારા બાપ અક્ષર કાળાની દેવી જેની ભાખે ને મળે, જેના ભાખેલા કોઈ દી અક્ષર કંકુના લખ્યા કોઈ દી મિથિયા જવા દે નહીં. આ મારા બાપની દેવી ભલા રાગ આવી ઉભો રહ્યો. મારા બાપ અર્જન કાળાની દેવી. અને તારા સોપડે આવે તો બોલજો, જોજે મળે. આ મારી નેવાણું, આ તારો નવરંગો માંડવો તારા માપ્યામાં આવે જ નકર તારી વસ્તી ખમા કે બસ.
જી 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 જી. ઓ મારી માયા મારી મારી એ રંગ લાગ્યો, રંગ લાગ્યો રે ને મારી દેવી નો, મારી દેવી નો એ રંગ લાગ્યો રે. રંગ લાગ્યો, રંગ લાગ્યો, મારી સીધું દેવી નો રંગ લાગ્યો રે, રંગ લાગ્યો રે, રંગ લાગ્યો રે. અરે મારી મેલડી, એ મારી મેલડી દેવી નો એ રંગ લાગ્યો રે. મારી દેવી નો, મારી દેવી નો, મારી દેવી નો રે રંગ લાગ્યો રે. મારી કાળી દેવી નો રંગ લાગ્યો રે, રંગ લાગ્યો રે, રંગ લાગ્યો રે, રંગ લાગ્યો. ગામ ભીમગઢ અને ભીમગઢની માલકર મારા બાપ રઘડિયાની દેવી, મારી માં હલુના વ્યવહારની દેવી.
મધરાજ નો મલાજો મારા બાપા ઘડિયાળી દેવી હાર વેડ બાબુ તારો પાર કાગરે. એમાં મોટા દીકરાથી નાનો દીકરો જીલુડો હતો ને, થોડીક મોડી આવી અને અને પ્રાણ વિયા ગયા. જીલુડો મરી ગયો બાપ. હા કે જીલુડો મરી ગયો. અમારા ગામના નાતીલા ભેગા થયા કે બાપ આપણા ગામમાં જો ભાણિયાનું મોત થયું હોય આરી કારી તૈયાર કરો કે હવે હાથ કરો કે હવે. તેથી મારા બાપુ માનસિંહ રાહા નાની એવી હાટડી અને હાટડીએ બે અને કોઈકે જઈને કીધું કે હાલો ખીમા ખોરાણીનો છોકરો મરી ગયો. કે હાટડીને તાળું મારી હાલી નીકળ્યો માનસિંહ રાહા રી રી રી. એ ખીમા ભુવાના નેવા ઝાલી શું થયું કે જીલુડો દેવ થઈ ગયો. હા ગાંડે હા હા રઘાની દેવી, હા પાવાની દેવી, હા. પણ એક દી તો જીલુડાને બેઠો કરીને તો આ ગામના હું માનસિંહ થઈને એક દી તારી ભીમગઢની જગ્યામાં એક દી રાફડા બસી ગયા હશે ને, એક દી ઉગોલા કરાવશું બાપ. કે મારી મધરી રાજના પલાજાની દેવી એક દી મારી મલા જીવન કરવા વાળી મારી ટપોજલ નાગની મારા દાદા ઘડિયાળની દેવી. એ મારી અહીંથી તરીકમને કોદાળી લઈ અને મેં ઉઘાડા પૈકી હાલી નીકળ્યા ને ત્યાં એક દી જગ્યાની વાંચે રાફડો થઈ ગયેલો મળે કિશન હમાણા ખાડો તારો રાફડો એક દી હમો કર્યો લાઈ ને મારા ખીમલા મને ભીમગઢની જગ્યામાં એક હવા પાણીનો તાવો દે તમે રગડિયાની દેવીને આવડે વાર્તા તાર સાંભળવી છે ને. વાહ મળે વાહ. ઉગાડા પગે કાંટા લાગી ગયા તો પણ એક દી મારા ખીમલા જગ્યામાં ભીમગઢની જગ્યામાં ખાઈ અમર બોલ લખી દઉં કે તમારી વસ્તીને એક દી છેતરવા ઊભી થાવ, હીરાનો હિસાબ જવા દઉં, એક દી મરકીનો રોગ આવવા દઉં, મને લગડિયાની દેવીને મને હલુની દેવી કરે. હા ભલે હા, એ નહીં છેતરું, એ નહીં છેતરું મારી વસ્તી. માનવના તારા માનવના ચાર એ જોઈને રમી લો બાપા, માનવના ક્યાં તારા માનવના ક્યાં. વાહ વાહ, હા મકવાણા પરિવાર, હા એ મારી વી બોકના પાયાસ જો કાંધે સડી તો માનવના તારા માનવના પીપરાળી ગામમાં માંડવના તારા રે બાપ, પીપરાળી ગામમાં માંડવના તારા માંડવના. વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ, હા ભાઈ હા, કે ભલો ભવતા વિશ્વ અને બાપા નગના કોઈ દી આવે નહીં સર, પણ કાળી કાળી ગુને કમાણો એ કોઈ દીધો નો એ માનવના તમારી દેવી ના કુવા ધૂળા મારી દેવી ના, માનવના તમારી દેવી ના કુવા ધૂળા મારી દેવી. આ બેજો એ કરણ ઉતારજો આને. હીરા મારી વાતર દાજો દાતર દાજો જો દરિયાજી માનવ નર ને બાતો વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ. સમર ઢળે મારી સમર ઢળે, સમર ઢળે મારી સમર દળે મારા રૂપા સમર દળે મારી સમર દળે. એ ભાઈ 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 ભાઈ, વાહ ભાઈ વાહ.